આબા દે હેડીઓને ખબર તું ધોકા બોકા કાઢી દે ને આજ તો આબા દે મારા વજન જો.
હા. મારો ભાઈ આવ્યો તો.
ઓ તું લે આ છોકરા કેમ મારે તું એ?
એને ખબર સમજાય નહીં છોકરા,
એટલે બધું સમજણ પડે છે ને, કેમ નહીં પડતી હોય?
એને ખબર નહીં પડતી એમ કહું હું.
તને ખબર નહીં પડતી?
મને બે થાપો ચોરી છે મને.
એમ નહીં, મારી વાતો પર તું આ
બોલતે આવતું નહીં, આવું બોલાય?
વાત સાચી, પણ શું સમજાયો?
છોકરાનું સમજાયો એમ કે મને પેલા એ ડાયરેક્ટ લડવા આવી ગયો
મારા મારા કાકાએ મને મારે નહીં, તમે આને મારી દો મારા ભાને.
તમે સંસ્કાર આલ્યા, સંસ્કાર આલ્યા તાન.
સંસ્કાર તો બધા મું આલ્યા છે, પણ તારે થાપો જો ચડવાના આવે છે.
કે હું તો એનો ભા થઉં, ગમે તે મારું ખરા.
ભાસું મારું તાણ
મારા બાપ મને મારતો નહીં, તમે ના મારો.
તે તારા બાએ તો તને મુઠે ચડાયો છે લ્યા.
મોઢે ચડાવે છે.
એટલે સાચું કેવા આવે તો,
આવું આજકાલનું છે ભણતરનું દોડ્યું થઈ ગયું છે તે તું એના લડતર શીખવાડી લે આવું.
એટલે સાચું કેવા આવે તો ખોટું કેવા નતો આવ્યો.
સાચું કેવાય.
એટલે હું સાચું કહેવાય તો
લેવાય જમીન લેવાય, જમીન લેવા જ આવ્યો તમે બે વીઘા.
આ તો જમીનમાં જમીન જ લેવાની છે તાન.
એટલે જમીન તને જોર આવી તું જમીનમાં?
તમે બાપાની જમીન લઈને બેઠો છે બધી તું.
એટલે આ તને ખબર છે મોરી જે ગોમ ગોમારા ભેગા કર્યા હતા આપણે, તે જે મા બાપ જેના મોય હોય એ યોના બે બે ભાગ એર્યો આવે.
હા હા, અલ્યા જીવતા એ તો ભાગ હોય, મરી ગયેલો ભાગ ના હોય. વાત કરી દે
તે તું તો ગાડી મેલ્યા હતા લ્યા,
તમારા ગાડી મૂકી દે તમારા.
ગાડી મેલે વાત આખી એ તાણ.
ગાડી મેલ્યા તારા મારા ભેગું રહ્યો, તારા યુવાની જમીન મારા ભાગમાં આવી છે.
હા તે હવે મરી ગયો તો ભાગ આલો હવે.
ખરો ભાગ તને આલુ લ્યા.
જીવતા તું સેવા કરી, મરી જજો સેવા કરી હવે.
એટલે ગોમાળા વચ્ચે તું બોલે તો એ બધું ભૂલી ગયો તું ના?
હા ચો કેમ બોલે હું?
ગોમ વચ્ચે હું નિર્ણય થયો તો લે આપણો કે
શું નિર્ણય થયો તું પેલા વાત કર.
બોલા આપણે જે હોય અંગાર ગોમાં.
જે મા બાપ જેના મોય રોય ભલે મરી જો જીવી એ જમીન એના ભાગમાં જવા તને નતું કીધું પહેલથી?
હા હા, એટલે ચો કીધું તો એ તો ખાલી જીવતા જ કીધું છે. તું પેલા તારે બોલવા ફોન કર.
ગોવાળા બોલાય ફોન, છોકરા ફોન કરી લે ગોવાળા.
હાલે ફોન કરો, ફોન કરો હાલ.
અને આ પાવડો લઈને કોણ ચોરવા હેડ્યો છે?
તમે જોડવાનો છે.
આવું લગીર ભર્યું ઢેચણ ભર્યું છે મારા.
એ છોકરા તું પાવડો મિલ દે,
પાવડો મિલ લે સોની મણી, ફોન કર હાલનાર.
ફોન કરો હાલ જ ખબર પડી જાય.
અત્યારથી બધાની વાતો હોભળી હોભળી લે તું ભાગ લેવા આવી.
ભાગ તો લેવો જ પડે કાયદેસર.
લે લગાય.
ગપુરજી ચો હતા હાલ નાલ તો એ મારા ભાઈના આવી જ હોય, પેલા વિષ્ણુબાને લેતા જો. ઓ ઇમરજન્સી કોમ છે, હાલ ના લાવો. સારું
એ બધાને ચો ફોન કરવાના આવી છે તારા?
હવે આવી. પણ તું બધાનું હોભળી હોભળીને ડાયરેક્ટ તું ભાગ લેવા આવી.
અલ્યા કોઈનું હોભળી નહીં, કનું હોભળી હોય?
એટલે આ ગોમના આગેવાનો આવીને નક્કી તો કર્યું છે બધું.
આગે હોય નક્કી કર્યું
ક્યાં કહ્યું કાકા, ખબર તમે?
તું ભાઈ ભાઈઓમાં અહીંથી લડવાન કરી બધાનું હોભળી હોભળી.
કશી ખબર નહીં મને તો.
હા, હાલે ક્યાં?
એ તો એને શું ખબર હોય?
આ કોક કોણ ભરે એટલે આ
તાણ
આ એવું થયેલું મને મને કોકને શીખવાડેલું જ છે.
કોઈને શીખવાડી નહીં વાત કરો છો તે.
બધાને આ બધી હાલત હમણાં બધું નક્કી થઈ જાય.
આટલી બધી જમીન નથી તો આ નથી જમીન જોવો.
હા રાબાજો. હા એ તો આ છોકરો મારે સમજણ છે, તને ખબર જ પડી મને.
આટલી બધી જમીન નથી માગતા.
એટલે આ છોકરાને તું કીધું જ નહીં, આજકાલનું છોકરું થયું તું સમજા મંડે.
છોકરાને તો કેવું જ પડે બધું.
એટલે છોકરો ક્યાં કુવામાં પડે તો કુવામાં પડે જઈને તું
તાન તાણ હું મરી જાઉં તાને છોકરાના ભાગમાં જ આવશે બધું? કના ભાગમાં આવશે?
તે છોકરાના ભાગમાં તો તારે બધું કહેવું પડે કે આપણે અલગથી ભાગ થઈ ગયેલો છે.
તારે બધી બોર ના બોર બધે પડે છે ને તું તાણ.
એટલે આ ચોય બધી પડ્યો હું. અને હું મારી વાતો પર આ છોકરાને તું શીખવાડે નહીં બધું.
હા એને શીખમણ તો સાચી જ છે, એને ખોટી નહીં.
એટલે આવું ખા શીખવામણ હારી આલી રહ્યા
એટલે હાચી આલી એમાં કાકા એ
તાણ
તું.
શીખામણ.
હા
આ હાલ આવી ઝઘડામાં તું હેડ્યો, આ
આવડે
હા
ચેરી જહા તો આવા આવા ઝઘડા કરશે લે બધા.
આ તો આવાનો આવો જ રહ્યો.
તું આ બધું આવું શીખવાડ્યું ઝઘડા કરતા?
તો ખાવા
ઝઘડા કરતા નહીં શીખવાડી, હારી સલાહ આલી છે એને.
તારામાં તો બુદ્ધિ તો નહીં પણ એના છોકરાને તો બુદ્ધિ હાલ.
બુદ્ધિ તો મારે ઘણી છે.
આ હા કા તું ગોમાળા આપવા દે બધાને.
હા
ગોમાળા વચ્ચે ઊભો થઈને તું બોલ્યો છે કે મારા મા બાપ મારા ભેગું નહીં.
હા આબા દે વાળા કહી ગયો તો.
આ હું રાખ્યો તારા મારા બાજુમાં જમીન આવીને લે બે ગયોની.
હા, આબા દે ગોમ વાળા.
તારા છોકરાને તું શીખવાડીને હું ગોમાડાને તું શીખવાડી લે.
હાર આબા દે ગોમ વાળા, ગોમ વાળા કહી
આમાં હાલ દૂધનું દૂધ ને પોણીનું પોણીમાં હાલ ખબર પડશે.
હાર ખબર પડી જશે તો હાલ જ.
આ વિહાઈનો ફોન આવ્યો સર, મારા વરિયાળી નેદવાની હતી, ફોન શું હશે? ફોન કર્યો મને તો કે મારા ભાઈના ઘેર આવજો. હવે મારા પેલા વિષ્ણુભાને બોલાવવા પડશે, શું વાત હશે? લાય જવા દે વિષ્ણુભાન પાસે ને અને ઈવન લઈને જઉં, શું વાત છે? યાર વિષ્ણુભાન તો જબર એંડા થયા માર છે, પણ વિષ્ણુભાની શેતી એ જબર છે ભાઈ, ખોટું ના કહેવાય. મજૂરીમાં તો એક નંબર છે મારે યાર, શેતીમાં ઈવન ના કહેવું પડે. એ વિષ્ણુભાઈ શું કરો હો?
આવો કપૂરજી. અલે આ ભૂંડો બધું પાડ્યું માર્યો ભાઈ ના શું પોણી વરે કાલ મારે.
યા હું કહેતો હતો, પેલા વિહાઈનો ફોન આવ્યો હતો હાલ.
હા બોલો. ચમ
એ ફોન એવો આવ્યો ને તે મારા ધબકારા વધી ગયા એવો ફોન આવ્યો કે અશુબાનો કે તમે હાલ લાલ કે મારા ભાઈના ઘેર આવો અને કે વિષ્ણુબાને લેતા આવજો એવું કીધું.
ચમ? હા, ઈવાનું થયું છે તારી મારું છે
શી ખબર આવો આ અશુબાનો આમ ધબકારા વધી જેવો ફોન નહીં આમ તો,
તે જતા હતા ને
પણ તમને અંગાત કીધું શિવાને તો તાણ હું હિંમત તાન વિચારમાં પડી ગયો કે મને કીધું ને વિષ્ણુબાને કીધું, શું વાત હશે કહું?
મને કીધું. હા, એટલે મારે કાલ પોણી વરસ ને બધું હોત કરવાનું.
એ તમે કોઈ બોલ્યા ચાલ્યા જ નહીં ને?
ના ના, હું તો બહાર તો હું લ્યા બોલવું પડે એવું
તો ઓને આવો ચમ ફોન કર્યો છે આપણો?
તો લેવા જતા હળદા
લે હટજો હડો ફટાફટ જઈએ તો આપણને કોઈ ખબર પડે વાતમાં શું છે શું નહીં. હા મેલ પાવડો શું કરવો એકણ લે હડો હેડજો ફટાફટ જઈએ.
દાદા પાવરો હું તો આખો મેલું છું. લેડો
લે હેડજો ફટાફટ હેડજો, શું વાત છે કોઈ ખબર નહીં પડતી.
લેડો.
અલ્યા વિષ્ણુબા, આ પેલા બાઈક ઉપર બેઠા આવી હે ને આ ફલકુજી મોતામાં બેઠા છે ભાઈ ભાઈ આમ આવું થયું.
હા, આ ફલકુજી ઘર પેલો ભાઈ તો બાપરો મોત પ્લેન ના બેઠો, બાઈક ઉપર બેઠો.
આ તો એવું આવો કરીને મોતામાં તો બેહારા પડે કે હું એમ કહું હેડજો હેડજો, આ બધું શું છે?
તાણ લે જઈએ તો ખરા.
લે વિહાય શું છે કયો
હવે કપૂરજી આવો.
હા ગપુરબા.
આવો
શાંતિ?
હા,
તમને કેમ
હા
હા, શું છે
અચ્છા આ બધું આવું છે?
આવો કપૂરજી, આવો
હવે એ બધું?
હા
આવો.
આ નવો નાટક લાયા રે,
વિષ્ણુભા આવો.
આ તમે છોકરો ના બધા મોતા ના હાર્યા તમારા ભાઈ છે બાઈકો ને તમે અચ્છા શું છે બધું સમજણ નહીં પડતી અમને.
હા આવો. એવું પૂછો પેલા.
આ નવો નાટક લાયા રે, નવો નાટક લાયા.
હા શું નવો નાટક લાયા?
આપણે મોડી શું વાત થઈ જે વખતે મીટિંગ કરી આપણે કે જેના ઘેર મા બાપ રહી જે રાચે એના ભાગની જે જમીન આવશે એના મોય વાત થઈ હતી કે નથી?
હા હા
એ તો
બરોબર વાત થઈ ગઈ
અને
વાત થઈ ગઈ એ
તો.
આર્યા વચ્ચે ઉભા થઈને બોલ્યા કે નતા બોલ્યા?
હવે ગફુરજી, અમે ચેવું ખબર હે, મા બાપ સી ને જીવતો ભાગ હોય કે મરી ગયેલો ભાગ હોય?
ના ના વાત એ વાત સાચી છે,
મરી ગયા ચેડી હરખી હરખી આવે ના આવે જમીન?
પણ
એ વાત સાચી છે.
પણ મારું મારું કેવું એવું હોય, મા બાપની
ગપુરબા એ દાડે મા બાપની સેવા ના કરતા.
ના એ વાત
સેવા કરો એ રહ્યો એના ઘેર રાખે ને મા બાપને બધું.
હા
પણ આમાં જો હું તમને વાત કહું છે, આમાં કેવું હતું, એક વખત આપડે ગોમ ભેડું થયું હતું બરોબર, તમારા બે ભાઈઓની કજ્જાની વાત ના લઈને બરોબર કે ભાઈ અમારા જમીનના ભાગ તમે પાડી આલો એવી રીતે વાત થઈ હતી બરોબર ને વિષ્ણુભાઈ?
હા, વાત સાચી. હા
એ જ વાત થઈ હતી ને આપડે.
થઈ થઈ ગઈ.
અને એ વખત એવું થયું હતું તમે તમારા મા બાપ ભેગું નતા રાખ્યો, એટલે છેલ્લે પાંચ છ વાર તમારા મા બાપ જીવ્યો ત્યાં સુધી વિહય ભેગું રાખ્યો, એટલે વિહય એવન જમીન વાવી બરોબર, એટલે વિહય ભાગ.
હમ હા હા તે હા
પણ હવે કેવું છે નિયમમાં કે હવે તમારા મા બાપ જતો રે ભગવાનના ઘેર બરોબર, એટલે હવે કાયદેસરનો વિષ્ણુભાઈ ભાગ તો હવે ભાઈઓને બેના હરખા ભાગ થવા જોઈએ ને.
હા, ભાગ તો થઈ જ ને, થઈ થઈ ભાગ
ભાગ તો હાલવો જ પડે ખરખો હવે.
હા, તો વીઘા છે, સાત
હા
પણ મારી વાત એવી છે તો મને મને સુખ શાંતિ પહેલા આવીને પૂછ્યું હોય
વીઘા.
હા
તો ભાઈ આપણે આવી વાત છે તે તારા બહુ જાહો જહાલી છે અને મારો હું હાલ ગરીબ ગરીબ જિંદગી જીવું છું, તો સુખ શાંતિ આવીને મને પૂછ્યું હોય તો હું રાજી ખુશી એક વીઘો જે બે બે વીઘા મારા ભાગમાં આવે ને તો એક વીઘો હું રાજી ખુશી આલી દો.
બરોબર.
આવું ડાયરેક્ટ લડવા આવી ગયો માણસ લ્યો.
કોણ અરે
લડવા
હોવ આ છોકરાને મારા અંગત લડવા મોકલેલો લ્યો.
એટલે ફલકુજી આવું કર્યું તમે?
લડવા નહીં મેકલ્યો, એને કોઈ કોમથી મેકલ્યો તો પણ આ ઝઘડો કરીને
તાણ
યાર કહેવા જ ગયો તો હું તો એને પણ મારા બે થાપો ચોરી વાળા
આવ્યો.
હે
આવું ડાયરેક્ટ આવીને જમીનની વાત કરો કે હાલ નાલ મારે જમીન તારી બતાવી લીધી હોય તો જમીન મને ભાગ આલી દો, તો મને રીત ચરક ના ચડાવવાના ઉપર.
હા એટલે પણ ફલકુજી તમારી જમીન નો કટલો આ છોકરા ના મેલા, તમારે જવું પડે યાર.
પણ એમ નહીં, પણ મારી વાત તો સાંભળો, આને છોકરાને શું લે થાપ ચોડી પડે? ડાયરેક્ટ મારા પહાણે આવો કે તો
મને થાપો ચોર્યા મને
એટલે
એટલે પણ તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી, તું મોટા જણા વચ્ચે બોલે, તને શરમ આપી જો.
એમ નહીં
નતો બોલે હું તો ખાલી તમે હાલ આયા ને તેમાં
આ મોટાની
તું
પાવડે પાવડે મારવા આવ્યો.
મર્યાદા રાખવી પડે.
ગપુરજી ઓને
અરે હા પલકુજી, આ પાવડો નહીં મારવા જેવો આર્યો?
હા પાવડો લઈને જોઈ મારવા જઈને પોણી વાળો જતો હતો.
એટલે એ ફલકુજી
અરે આ કે છે આર્યા?
હા હા તાણી
આ આ જોજે વિષ્ણુભા છોકરો હોય ને, એટલે થોડું શીખવાડો કોક. આ મોટો
તારા શીખવાડ તું શીખવાડ આલો.
વાત સાચી.
જણાનું મૌન રાખતા શીખવાડો હોય ને.
આ ઉભા આમ મોચો લાવો બીજો આમ.
તાણ આટલા દાડાથી ઉભા રહે ગોમ તો આમ લગીરે પેલી નહીં આમ.
મોચો લેતા છોકરા ઠંડા થાય. બ્યો લ્યો બેહો તઈ બ્યો બેહો બેહો પાણી ભરતા જઈ.
બે વિષ્ણુભા બે હમણાં આવતા રહો.
બે બે
બેહો તઈ બેહો.
અલ્યા ભાઈ ભાઈઓમાં એક જમીનના કટલા લઈને કજ્જા કરશો નહીં ફલકુજી. અને આ આમાં કજ્જામાં કોઈ નહીં.
પણ હું તો સાંભળો કે હું તો કાયદેસર મારો ભાગ માગું, ઝઘડા કરવા ચો માગું?
અલ્યા તું ભાગ માગી મને તું આવીને કીધું જ ન તો હું રાજી થઈને તને વીઘો આલી દો.
હા
અને તને હજી અસલ તો વાત ખબર જ નહીં.
હા
તારો છોકરો પહેનાવા આવ્યો તે મને ખબર પડી ને તો હું લાખ રૂપિયા તો એના માટે વિવાહ માટે તો પડી મેલાય હંતા કમ્પ્લીટ કરીને.
હા તો ભાઈ આવો તો સતાનો હસી બીજી ચીવે સેવા કરે તમને.
વાત સાચી, પણ હવે છે ને હવે જે થવાનું થઈ ગયું હવે સમજ્યા?
મને ખબર છે કે તારી પરિસ્થિતિ વીક છે ને એના માટે તો હું કમ્પ્લીટ બધું કરીને મેલ્યું વિવાહ માટે.
હા
જો ફલકુજી
બેહો મોચામાં આવો.
તમારો ભાઈ એક રૂપિયો કાઢા ના વિવાહમાં અને તમે ડાયરેક્ટ લડવા આવી ગયું એટલે તું મારા અંગત.
લે બેહો હમણાં આવો.
લે થોડું ફલકુજી હવે ભાઈ ભાઈઓમાં થોડું પેલું કરો અને આવું આવું રાખશો ને યાર
બેહો બેહો તઈ મોચામાં મોટા મોચામાં બેહો. બેહો વિષ્ણુ પાવ કન.
ના ચાલશે નહીં બેહો.
ભાઈ ભાઈઓમાં.
બેહો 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 બેહો.
ના હવે તો ચાલશે નહીં બેહો
વાપર્યું ભાઈ ભાઈઓમાં આવા
હા
બેહો.
જમીનના કજ્જા કરશો નહીં. અને હંપી મળીને તો જે નિર્ણય લેવાનો ભેગા થઈને નિર્ણય લેવો પડે કે ભાઈ મારા જમીન તારા ભાઈ એવું મા બાપ હતો ત્યાં સુધી તી વાઈ છે, હવે હવે કોઈક નિર્ણય લાવીએ એનો તું મને જમીન રી મારા ભાગની હાલ. એવી રીતે વાત બે ભાઈઓને કરાય ભાઈ.
વાત સાચી, પણ હવે હવે શું ખબર હે?
હું કદી આજ સુધી ખર્ચો એના બાજુ કશું માજ્યો નહીં કે આ મા બાપને રાખું એનો.
વ્યય અત્યારે વાળ હોબળો, વાળનો કોઠો હોબળો, તમે વાત કરતા હોય ને ફલગાઈ તો અત્યારે કેવું થાય, એક બીજા હોગડીઓ કરી કરીને અને લડીને જતા રહી અને
હા
આ કોક
તમે બબે ભાઈઓ લડીને મરી જાઓ જમીન દખી.
આ કોકની વાત હોપડી છે લા યાર યાર.
લે પાણી પા લ્યો.
તાણ
ગપુરભા,
હવે ત્યાં કોઈ મોટો પૂછ્યો તો કોક ઉકેલ આલો તમને.
આ વિષ્ણુભા,
વાત સાચી હવે.
હા કોણ
કોણ કોકને કોણ ભરાય બોલો. ઓહો
શું છે ફલકુજી આ વાતમાં કોઈ છે?
ઓકે
તમે શું કહેવા માંગો કયો ખબર પડે મને.
હવે વાતમાં તો સર રિક્સ તો ઘણું છે વાપર્યું.
હા
કાળે માર ઘેર આયા હતા.
કેમ આયા હતા?
હા કાળે સ્પેશિયલ ઝઘડો.
બે વચ્ચે આમ પેલું કરીને એવું જ થતું હતું ઈવન.
એવું થતું હતું?
હા ઉવ્વ.
અને કારે તાર ઘેર આયા હતા? આ તાર ડફાકડું યોને જ ગાલેલું હોય અંદર.
કેમ તમારે ઘરે આવ્યા હતા?
તમારા ઘેર આયા હતા એવું?
મારા ઘેરે આયા હતા તાર. હા, તો હું તો નતો માનતો, પણ
તારે દશા તાણ તાણ.
હા
પણ એને એમ કીધું કે છોકરો મારવા તો મને આવે એટલે મને તારા ઉપર ઈ ચડી પછી.
હા. એ રહ્યો એ રહ્યો મારવા નતો આવ્યો, એ દૂધ લેવા આવ્યો હતો.
પાછો ઓછામાં તો એ આવ્યો કે કે એટલે એમાં એવું લાગ્યું.
અમારે ઘેર દૂધ નતું ને તેને દૂધ લેવા મેકલેતા હતા ને એને.
તો ઈકન આવીને તો જમીનનો વચમાં ભાગલા કરતો હતો.
હા, એ તો વચ્ચે કાળો ભેગો થઈ ગયો છે કાળીએ.
અલ્યા મારી વાત સાંભળો ફલકઈ, અને આવા છોકરાને આવા થોડા સારા સંસ્કાર આલો, મોટો જણમ ના બોલે ને કે આ ભવિષ્યમાં કેવું થાય.
હા વાત સાચી છે.
તમે હાલ બે પૈસા લડ્યા એ રીતે તમારા છોકરા હોમ હોમ પછી જમીન નક્કી જ લડશી કાયમ માટે ભાઈ. એટલે આનો કોઈક નિવારણો લાવી દો. અને વાર્તા પટા વિષ્ણુભાઈ શું કેવું હતું ખોટું
અને ભાઈ ભાઈ વેરાઈ જોઈએ બા, આવું હો રાખજો બા, અને થોડું મગજમાં બેહાડો.
એ કાળે બોલાવો આપડે,
હા
સાંભળ્યું? હવે તમે ને કાળીને બોલાવો ફોન કરી,
એ કાળે બોલાવો ને,
કાળે બોલાવજો.
ફોન કરો
જાઓ અહીંથી બોલાવો ફોન કરીને.
એ તમારે કેવું મનસી ફોન કરો તમે તો કઈ
હા
કપૂરજી, તમે જ કરો.
ખબર પડે ને કે હું આવી છું તો નહીં આવે
ઉભા
ઉભા ઉભા
કદી.
તમારે નહીં કરો, હું બોલાવું બરાબર?
કપૂરજી, તમે કરો
તમે બોલતા રહો, હું ફોન કરું.
હા બોલાવ.
કરો હાલ બી ફોન.
તો કે હું ફોન કરીને ખબર પડી જાય ભાઈ.
તમે બોલશો ને કેમ ખબર પડી જાય પાછી. હલો કાળે, એટલે ચો હતા? એ હાલ નાલ તમે ફલકુજી નહીં આવો, થોડું કોમ છે. ના ના કોમ છે થોડું, આવો કે. ઓહો હું હોય શું તે તમે આવો કોમ થોડું. એ હાર હાલ આવજો પાછા ખટકથી. એ હા
આ મને જ મારે છે લડાવાના ધંધા કરે હો.
ફલકુજી એક વાત કહું તમને, અને પેલા વાહમાં તમને ખબર છે પેલા ત્રણ ભાઈઓ વચ્ચે દરાર પાડી ને અત્યારે હાલ ભેગા આ વિવાહમાં નહીં બેતા ભેગા,
હા હા ઓવો ઓવો.
તીચીથી બે પણ
પણ એમ નહીં, આ મારો જૂનું અરે વાપર્યું કપૂરજી, આ જૂનું વેર હનું હોય પણ અરે જૂનું વેર કાઢતો એવું લાગે.
આખું યા આખું ગોમ વિષ્ણુમાં ભેડું કર્યું તો એરા ત્રણ ભાઈ ભેગા નહીં થતા.
કોઈની વાતમાં લડાઈ ના પણ તમારે
પણ
પણ આપણે
તાણા
પણ હું તો
આપડે જો
પણ એમ નહીં.
કાળે ને કશું એક શબ્દ બોલે નહીં.
વાત સાચી નહીં બોલ્યા પણ ખરી
કોક તો ઝઘડા કરવા માંગતું હોય
વાત સાચી છે.
અત્યારે કેવું હોય ખબર છે?
ભાઈ ભાઈ ઓમ તાણા
હા, એકબીજાને એમ ખબર હોય કે એકબીજા ભાઈઓને પેલી હોય ને એટલે એકબીજાને ઓગળીઓ કરે.
હા
અને
ભાઈ ઓમ રાખશે કે ઓને પ્લે કરવા
વાત સાચી છે.
મારી વાત
દો.
હા
હા હા
કરો, આ એને જોયું નહીં ગયું ને, આ એટલા લડાવના ધંધા કરાય બે જણાના આપડે.
વાત સાચી છે.
આ તો આ પેલી તરકલી અંગારી મેલીને જતા રહી એમ કે હોક
આયા આયા
હા આજો
પદળતું કે
આયા આ જુઓ.
શું છે કપૂરજી, તમે ફોન કર્યો તો?
તો
આવો આવો બે તમારું કોમ સામક આવો.
ઓ બ્યો આમાં કહો
છોકરા તું પેલે મેં કે બેસ આમક આવો.
આવો કાળે યો
હા, વચ્ચે બે
હવે શેવાળા બે ને મને શેવાળા સારું લાગે.
ના આ હોય બેહો, કોઈ કોમ બેસો તમારું બેસજો.
વચ્ચે તમારું સારું લાગે, અમે વચ્ચે નહીં સારું લાગતું.
અરે કાળે તમે ફલકાઈને હોય આયા હતા?
આયા તો ને તો
એટલે તમે શું વાત કરી હતી ઈવન હોય કણ?
અમારે તો અમારી ચર્ચા થઈ હતી એ તો.
શું ચર્ચા થઈ હતી?
અને મારા ઈકન તો એવું કીધું એટલે
કાળે તમે શરમ તો આવે યાર.
તો હું થયું
આ ભાઈ બે ભાઈ ભાઈઓ યાર ઝઘડે મરાવો છો અને તાર શું કર્યું?
નીચે ઝઘડા હે તમે?
આ ઝઘડો આ જો કે ચેવડો મોટો ઝઘડો થઈ ગયો અમારે બે ભાઈ ભાઈઓ.
મી નહીં ઝઘડા તમે?
તમે આ આ ફલકાઈ નીકળ્યા આયા હતા, કોઈ વાત જમીનની વાત કરતા તમે જમીનની કોઈ વાત કરી હતી હોય કણ?
અલ્યા ઓને તો બે ભાઈઓ તો હલવાયા અલ્યા. આમાં કરવું પડશે ને મને અરે મને નહીં છોડું. ના, હું કશું કરી નહીં.
અને મારા કન તું શું કીધું, મારા કન શું કીધું લે?
મેં તો તમારી કહ્યું કે આપણે તો સુખ દુઃખની વાતો હતી.
લ્યા કાળે થોડી શરમ, તમે તમે ભાઈ તો ભેગા નહીં બેઠા, પણ કોક ભાઈ બેહી તો ભેગા બેહવા જો.
આવું તને કોઈ ગણતું નહીં આખા ગામના, તું બીજા બે ભાઈઓ રાગ જોઈને કેતો લે.
મને તો અમે કોઈ ગણ
ના જ ગણે કોઈ, પણ આવી જતા ડુંગો તો આપો ભૈયા વચ્ચે તો કોઈ ના ગણે તમને લે.
ચાલ આ આ કૂતરો પટમ કરી જો તે જઈને બધા વર્ગી લે તો પછી શું કરી વસ્તી તો?
બિહા, હું એક વાત કહું, તમારું સુખ મને જોયું નહીં જાતું.
હા
લ્યા તને શરમ આવે નહીં આવતી?
તે મજૂરું કરો.
તને શરમ આવે છે?
તમે મેલો ખ્યાલ,
તાન
લ્યા કાળે,
હું તમારા વળે ખેંચું છું.
તાન મારે વાળે નહીં ખેંચું તારે હમું જોઈ.
એટલે હું વાળી કહેતો તમે બે ભાઈઓ લડાવો છો લ્યા કાળે.
તાન
તમારે તમારું કેટલું બથાઈ લીધું તમને ખબર નથી?
અલ્યા કોઈ બતાવ્યું નહીં.
હો બતાવી લીધું.
કોઈ બથાઈ નહીં લીધું.
તાન
તમે મને વિહુબા પેલું મારે એરંડા હુકાતા હતા તે તમે મને પોણી આલ્યું તું,
અલે આ ગપુરજી હવે કોકના મોંએ પોણી વાર્યું હોય અને ઓને જે વખતે હું કીધું ને તારા પોણી વારવા આર્યો ના આવ્યો, આમ પછી બીજાને હું રેલો આલ્યો ને એટલે એને અડધું પીધું, અડધું પીને મારા બીજા ઓના હલાઈ લે.
હા બરોબર. હા એટલે કાળે તમે આ બદલો લીધો એનો લ્યા?
બદલો લીધો
અલ્યા બદલો આવી રીત ના લેવાય કાળે, થોડી શરમ આપી જુઓ.
લ્યા તને શરમ આવે ભર.
એમ જ મજા આવે.
અલ્યા આ બે ભાઈઓ તમે તો જુદા પડા વિષ્ણુબા જોયું, આ બદલો લી તો ઈવાનું ઈવાનું વચ્ચે ગાયલ્યો હતો.
હવે કોકના મોંથી અડધું પોણી મોનું ચીધી આલું લે હું
એ હવે પાણી જ ના લાવી આવી છે વાળો.
હમુરદો ના આલ્યું પોણી
એ તો અમે એરંડા હુકાઈ ગયા હતા.
ભાઈ ભાઈ બરાબર હુકા
તે હુકાઈ જ જાય.
ચાલ,
હુકા જ દેવા દેવાનો.
એટલે પણ આવું બે ભાઈઓ વચ્ચે ઝઘડા તમારો દુશ્મનીમાં બે ભાઈઓ બીજા વચ્ચે ના આવું કરાય યાર. તમારે ચેમ આમ કરો તમે?
તમારે તો પેલું શેતર જેવું છે હુકું પડ્યું, તમારા એરંડા કેવા લીલા પડ્યા.
એ હો મારું હુકું ભંડ ફળી રહ્યું.
અલ્યા પણ એ હોકી ઈવાની
હો પડ્યા.
ચાલ,
તાન તાન
ફલકાની જમીન બધી ઈવન ભાઈના આલી લેતા, તમારું ચિંતા છે આટલી?
તો એનું ભાગ પાડ્યો જમીન.
એટલે ભાગ પડી જાય પણ તમે આવી તા કહો
એ ભાગલા નહીં પાડવાના
એ ભાગલામાં તારા
હોધા હાલે તમાર જેવા,
જમીન ના કોઈ.
જોવાનું આવતું જ નહીં.
આ તમાર જેવા હોય ને આવા તમાર જેવા કાળે એ આ બધા ભાઈઓ ભેગા બેસતા ઉઠાડ અને ઘરમાં ઘરમાં કજ્જા ગલાવા જમીનના બમીના ભાગ કોણ પડાવે?
હા,
તમે પડાવો એટલે તમાર જેવા અમાર જેવા અમાર જેવા તો અમે તો બધા ભાગ હોય ને ભાગ પાડતા ને તો ભાગ ના પડવા દઈએ અને અમે તો હંપી ન ખાઈએ.
અમાર જમીન અમાર જમીન છે ને, અમાર જમીન છે ને, અમાર જમીન એ યોની જ છે હવે.
તાણે
એ
હા, તે હું
એટલે એક જ બાપની સહી હોય જમીન.
બધું જે છે ને એ બધું એનું જ છે.
તાણે
હું કહું ના તો જમીન ભાગલા પાડેલા
હા
એટલે જમીનના ભાગલા પાડે તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
વાપરો મારી વાત, મારે કશું ભાગલા પાડવા નહીં. અમે બે જણા ભાગમાં જ આવીશું બધા, બરાબર?
તાણે
તમે અહીંથી ઉપડાણ કરો, હડો ઉપડો. મારા ઘેર તમે હવે આબાદ ના જોવી, ઉપડાણ કરો.
એ બોરે એના ભાગમાં લઈ લેવો છે.
ચા પાણી કરાવો.
હું તારા તમને પોણી ના પવાય તાણી કે વાત
કશું ચા પાણી નહીં કરો, ઉપડાણ કરો,
કોઈ ભાડી એમ નહીં હોય તો મને જવા દે.
કરો તાણી.
હવે તારું સુનસું લઈને જાય હેડવાન કરાવું.
હવે હેડો હોય થી એને હમણાં મારા હમણાં ભઠાવા પડશે
પછી હેડવાન કરો.
તાર ખોટા આબરૂ લા ખોટી આબરૂ
એમને. જો જોઈ કોક નો ડુંગો ચોપતા ફરો છો જો જોઈ
અરે આ લડ્યા તો બરોબર
લઈને જવા હોય છે તમારી મળે.
તાણ
ના લડ્યા, પણ મને વચમાં ગાલે એમાં મજા ના આવી, એમ જતું રહ્યા દે હોયથી.
જોયું એ જોયું આ આ ચોની દુશ્મની ચો કાઢી જુઓ ખાલી ફલકાઈ જોયું
એ તો જોઈ લીધું.
વાત સાચી હો,
આવી તા ફલકાઈ કોઈની વાતો ના પડવી અને બે ભાઈઓમાં તેરારો ના પાડવી. અને કોક આવી નાની મોટી વાત હોય ને તો બે ભાઈ ભેગા હંપી બેહીન મળીને એનો નિવારણ લાવવો ભાઈ.
પણ કપૂરજી મને મને એ ખુદ આવીને મને કીધું હોય ને તો તો હું કોક મગજમાં મારી વાતે વાપરે.
વાત વાત સાચી એવી હો.
આ છોકરાના ડાયરેક્ટ લડવા મોકલી દીધું લ્યો.
એ મારી ભૂલ થઈ ગઈ હવે બસ.
હવે કે તમારો વોક છે આમ તો ત્યાં તો
ગમે જો ભાઈ ભાઈ
હોક તો છે મારો છે, વાત સાચી હે.
દોઢસો ફૂકવો પડે.
હવે મારી ભૂલ થઈ ગઈ.
પલકુજી મારી વાત ઉપર ગમે જેવી વાત હોય ને તો ભાઈ ભાઈને કૂટી લેવી, પણ કદી છોકરાના વચમાં લાવીને અહીંથી લડવા નહીં મોકલવાના.
ના, હવે છોકરાને કશું નહીં કહ્યું.
આવી તા ફલકુજી પછી તમે લડો પછી ચીડી છોકરા લડે ભાઈ.
વાત સાચી છે.
હવે જો હવે હવે ન્યાય એવું બોલો વિષ્ણુભા કે જમીન હવે તમારા બાપોને રહ્યા નહીં, બરોબર? ભગવાનના ઘેર જતા રહ્યા, બરોબર? એટલે હવે તમારી એ બે વીઘા જમીન મા બાપની વાવો છો એ કાયદેસર હવે તમારા ફલકુજી ના દેવી ભાઈ, વ્યવહારિક વસ્તુ એની છે.
જેવી દસ વીઘા છે ને એના ભાગમાં પોચ આવી છે ને, અને મારા ભાગમાં જે હાથ છે ને એમાં એને સો કરવી છે અને સો હું રાખું,
હા, આ આ ભાઈ કહેવાય ફલકાઈ, જોયું?
હા, વાત સાચી છે.
અને બોરમાં અડધો ભાગીનો.
અને આવી જો બોરમોય ભાગ કર્યો તો આ ભાઈ કે તમે રૂબરૂ જાઓ તો આ કટલો આટલા જોત તાણ પછી લ્યો.
હા, તે કશો વાંધો નહીં આપડે તો.
હવે તમારે કેવું સુખ શાંતિ? હવે બે ભાઈ હાલ પેલા બાઇકમાં એક ભાઈ બેઠો અને એક ભાઈ મોતામાં બેઠો, હવે ચા બે હંપીને બે ભાઈ બેસો ભેગા.
અને અવસરની ચિંતા ના કરે, અવસરે હું બાજુ રંગે સંગે કરાવડાયો.
કશો વાંધો નહીં, મારે બીજું શું જોવે તાન લ્યો.
બસ લ્યો, તમારે તો એમ કેમ દરિયો થઈ ગયો, જુઓ બધી વાતે બધું
તાન
અને આવું કોઈની
ઓઢી લીધું.
વાત સાચી છે.
આવી વાત હોભળતો ના અને મગજમાં લેતો ના.
હમ
પેલા ગમે જે વાત હોય ને તો મારા બાજુમાં એ ખુદ તું મને વાત કરજે કે ભાઈ વાત આવી છે.
મારી ભૂલ થઈ જાય, અમુક કાળાની વાત હોભળી.
કોઈની આવી વાતો હોભળો નહીં, વાતો હોભળે ને તો આ ચેટલાય ભાઈ રિહાઈને બેઠા આવી હતી તો.
વાત સાચી છે.
જોડો તાર વિષ્ણુભા, હવે આપડે હવે આ અને
લેવતા
હા,
બે ભાઈ તમે હંપીને રહેજો ભાઈ, શું કેવું હે?
બસ હમણી મણી નો દેતા.
હા તમે આવું હંપીને જ રહો.
બસ હવે તો હવે
અને બધી જમીન છે તો તમારે બે ભાઈઓની છે ભાઈ, ચો કોઈને લેવાની છે?
હા
કોઈ લઈ લે
હોભળો
કોઈ
તમારા પાસેથી?
કપૂરજી,
લઈ લેવાનું.
હા
તમે છે ને હવે અમારા છોકરાને વિવાહ લેવાના છે ને, તે તમે બે જણા વિષ્ણુભાન બે જણા આવજો, તે બધું ઓળ પાડી આલજો મને, બરોબર?
હા, અમે તો આવશું
હા
તમારા ભાઈ પેલા બોલાવશે.
પણ ફલકાઈ હા
હા, તો ભાઈ તો પેલો ભાઈ તો હોય ને હોય જ રહેશે.
હા, પછી અમે આવશો.
ભાઈને તમારે વિહેન પેલા હોય રાખવાના, ચડ્યા ગોળે ચડ્યા ગોળે રાખવાના.
એ તો દસ દાડા અગાઉ મારે ઘેર રાખવાનો છે.
હા તો બસ અમે તો દોડીને આવશું ભાઈ.
જ્યાં સુધી વિવાહની ના નહીં પટી ને ત્યાં સુધી અહીંથી હું ખાવું નહીં,
હા હા, જો આ તમારા તમારા આખો ટેકો વિહય લઈ લીધો, હવે તમારે શાંતિ.
બધો અવસર જ એને કરવાનો એટલે
એને કશું
લ્યો લ્યો,
બસ અમારે તો.
કરવાનું નહીં.
તા અમે હવે જઈએ, રજા
હા,
સારો તારો
લઈએ. અને હવે કોઈની આવી વાતો સાંભળીને ભાઈ ભાઈ એમ કજ્જા ના કરતા પાછા.
રડો હો. ના, હવે ના પડીએ.
લ્યો વિષ્ણુભા, હેડજો હળો.
હા, રડો વિષ્ણુભા આવજો તાર હો.
લે ગભુજી આવજો તારો.
એ આવજો હો તા ને, હવે અમે સુખીથી રહો બધા હો.
સારો વિષ્ણુબા આવજો તારો.
હા, આવજો તમે હો.
એ હા.
હા
લેવડો ભાઈ, તઈ બેહો તાર ને ચા પાણી કરીને જજો.
ના ચા પાણી કરવા નહીં, મારા હું જવું છે.
ચા નહીં પીવે હવે. હા, જવું હે?
અને આવી કોઈની વાતો ના હોભળતો તું.
ના, હવે કોઈની વાતો ના સાંભળું ને.
તાન આ બધા છે ગોમમાં જો આવી વાતો હોભળી હોભળી તો આ ભાઈઓ અલગ થાય બધા.
અને હા, અને પ- પછી આપણે છોકરાને લગ્ન લેવાનો હે ને.
એ તો બે દાડા તું આવે તે બધું આપણે ઓરે કરીએ.
હારું હેડો હો.
મન ફોન કરજે નવરો થઈને બધું શેતીમાં પાલી એટલે.
હાર હેડો તાન હો.
હો સારું.
હાર જો તાન.
હા, મારું V S Official Group, હા.